આંજો ખાલી. આજે છે વાસી ઉત્તરાયણ, તો ગાઈસ બે વિડીયો બનાવ્યા કાલે ઉત્તરાયણનો, એ આજે અપલોડ કરીશ, તો તમે જોજો. અને ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ. જો આપણે એલકે લઈને અમે જઈએ છીએ, ટેપો બેપો લગાવી દીધી હાથે સેફટી પહેલી. તો ગાઈસ, જો વાગ્યા છે 10, આજ તો ઉઠાઈ નહીં વહેલું. પછી ડાયરેક્ટ ધાબા ઉપર, 2 મિનિટની સો ધાબા ઉપર. અને એના પતંગો લઈ ગયા જમીની. કાકા, તમે આવો, હું પતંગો લઈને જાઉં. તો ફટાફટ આવી ગયા બીજા માળ ઉપર. તો જો ગાઈસ, મારે જમીન લઈને આવતો રહ્યો.
જો ખાલી ધાર.
હા.
આ તારો લે.
ગાઈસ, જમીને પકડી હજો, અમારે રાહુલ આવી ગયો.
આ તો મસ્ત દિવસ છે યાર.
તો ગાઈસ, અમનો પવન આજ અમાર. જો પતંગો ખાસી બધી ચગતી. અમાર કાળું આજે આવ્યો, કાલ દેખાડો નહીં દીધો ભાઈએ. અને જો ફાઇનલી ગાઈસ, તો આજે પવન સારો છે અને માહોલ ગરમ છે આજ તો. જો પતંગો ખાસી ચગાવે. અને ગાઈસ, જો આ પતંગ, આ જોગીની પતંગ રહી જો ગાઈસ. એ હેઠો ઉતર. જો અમારે ગાઈસ, આ બહુ ચોદવો હ. જોન તો ચડી જાય, ભૂઈ પડે તો, ભૂઈ પડે તો, હા, આમ ભૂઈ પડે તો. જો આજે ખાસી પતંગો ચગાવ ગાઈસ. ના, મેહુલા ફોન કર્યો, મેહુલા મહેમાન તો બેસી રહ્યા. જો તો આગળ બેસી રહ્યા મહેમાન. ના, હજુ મેહુલ દેખાતો નહીં. ઓલું જો ગાઈસ, પતંગો જો ગાઈસ. <laughs> આ જોગીની પતંગ જો ગાઈસ, બ્લડ થઈ જાય. હા, એટલે આપણે હરખું કરી દઈએ. જો આપણે આવી જઈએ અને જો આપણા આવી ગયો મેહુલ. શું કેવું, આજ ચેવું માહોલ?
આજે મજા આવે, અમનો પવન એટલે બહુ મજા આવે.
અને જો અમાર રાહુલ તો આજ, રાહુલ, ચેવો અનુભવ આજ ફૂલ?
મજા આવી ગઈ યાર.
અને અમારા 15 વર્ષના પૂછીએ તો આજે ચેવો માહોલ હ આજે? આજે માહોલ ચેવો હ?
આજે?
હા, આજે.
એ પતંગ પેલા અમે પેલી
<laughs> તો ગાઈસ, જો અમે અમારા ધાબા પર જ છીએ અને આજે બ્લોગ જોજો, કાલનો બ્લોગ જોજો. કાલનો બ્લોગ આજે ચાલે, આજનો બ્લોગ કાલે ચાલે.
ગોવિંદ કાકા કે આમાં નહીં મજા આવે, પેલી ચડાઈ.
<laughs> ગોવિંદ કાકા બધાની પતંગ જો જાય.
જય જો જય એ તો જય જય.
શું કેવું, કેટલા કેસ કાપ્યા આજ?
10-15 જેવા કેસ કાપી નાખ્યા અમને.
શું કેવું, આજ મજા આવે ને?
બહુ મજા આવે.
શું કેવું, 15 વર્ષ આજ આંજો ખાલી. તો અમારા કાળુ જો આજ બહુ પતંગો કાપી. અમારા રાહુલ બંકો ચડાવે. તો જો ગાઈસ ભાઈ, આજ તો પતંગો ખાસી ચગ.
એ પરે રાહુલ હેઠે તો લાવો લાવો ફટાફટ લાવો.
તો ગાઈસ જો અમારા આજ પવન અમનો ભગવાને અમારી વપડી છે. કાલ તો ખાસી પતંગો અમે ગુમાઈ દીધી, હો પતંગો. તો જો પતંગ વારું ચડાવે પતંગ, તમે જો જો ગાઈસ, આ એની પીરું એની હે પતંગ. આ જાય.
આ બે વાગતી વગાડ ને, આ બે વાગતી વગાડ,
આ જો, શું કેવું
આ બે વાગતી
તમે જો આ પિંચુ જો ગાઈસ લેચકો ખાઈ રહ્યો, આજ મોજ મોડી રહ્યો.
એ રાહુલ બરાબર.
તો જો શું કેવું?
હું કેવું?
તો ગાઈસ જો ઓલું શું કેવું, ઓલું લાઈક કરો કહી દે.
લાઈક કરો, લાઈક કરો.
જો થી હમણાં જો ઉમી આવી છે, મમતા આવી ગઈ છે પાછી અને પતંગ ચગાવે.
આરી પતંગ છે લાઈ પેલી આવી બાકી.
અને આપણા રાહુલ શું કેવું?
એ બસ કાકા, એ બસ કાકા, મને આવી આલજી બીજી.
એટલે પતી જઈ ચોઈ લાવું આમાં બીજી 10 જેવી તો આલી તમને સીધા.
ના આલજે.
ગાઈસ જો પતંગો ખાસી બધી ચગી રહી છે હવે.
કે મને તમે મુજી નહીં આલી?
તો હું કેવું, કશું નહીં. હવે મેહુલ જો ડાયરેક્ટ
આઈ જો તો બસ કાકા.
યાર મારી પતંગ જાય.
બસ કાકા, તાર જોડે તો મુજી કેટલી બધી આલી તને.
માને ચો આલી, મીએ તને આલી છે.
ભાઈ મુજી તારે તું કીધું તું નતું.
મમ્મી આવી છે ધાબા પર ઘઉં સાફ કરવા. અને જો આ મેહુલ જે કિન્યા બધી પતંગ લાયો હ. અને આ રાહુલ શું કેવું?
આપણે તો દોરી પતી ગઈ આ.
જો ગાઈસ બધું તો જો ગાઈસ પતંગો લાગીને જાય હે, મેં દેખાય નહીં.
Grab it, just grab it.
તમારે લાગેલી પતંગ આ જાય જો બહુ ઉપર છે જો એ. અરે જો ગાઈસ આ બાજુ પતંગો ખાસી જગા. આ કોકનો ભૂપતો ચગાવા છોકરો આ જયમીન પ્રિન્સ. જો ગાઈસ આજ તો પવન અત્યારે તો જો ચાંદ લાવે છે અમાર રાહુલ.
અને પેલા બે જો ખહુરો, એ ઓલું મેઘા અને કાળું આવી ગયા ગાઈસ. અને આપણે પંજાબી પતંગ લાવી દીધી હે ભાઈ, ચગાવવાની હ. અને આપણે કાળું ભાઈ
એ તમે ઓળખો જ છો.
કાંડ કરી બે આજ. અને હવે જો આને તરીએ ચાટક બોલાવી દીધા 5000 વાળી દોરીને.
અમાર તો દોરી પતી ગઈ.
જો આ પતી જવા આવી હે, આમાં લુખ્ખા તત્વો ચાલુ હે, અમારા લુખ્ખા થઈ જવા આય. ચેલોટા ભાઈ ચોક પડી હે. જો પતંગો ચગા બાદ બહુ ઘણી બધી. જો ખાલી કેટલી બધી પતંગો ચગા હે ગાઈસ. જો ત્રણ પતી જઈશ. અને આપડે મેહુલભાઈ, તમે પતંગો જો ગાય, જો કેટલી બધી ચગે છે.
પતંગો દેખાવ.
અને આપણા રાહુલ પતંગ ચગાવે હ. આપણા ફિલકીઓ ખાલી થઈ જઈ હ. આ એ ખાલી થઈ ગઈ, જો આ એ ખાલી થઈ ગઈ હ, અંદર એ ખાલી થઈ ગઈ હ. આમાં બતાવ બીજી પેલી ગુલબી ફિલકી ચો જાય.
ગાઈસ, ગાઈસ, ત્રણ જણા તો ખાલી કરા ખાલી.
અને આરી જો અમારું ઓલું આ એ ફિલકી ખાલી થઈ હ.
આખોડી.
બે ત્રણ ફિલકી હોત છોકરો લઈ ગયા, ખાસી ખાલી થઈ ગઈ એકદમ. 5 6 5 6 જેવું તો બધું ઉડાડી જ મિલા ટેલર ખાલી. અને જો પતંગો,
હવે હું આવું રેડી હો
તમે વિડીયો નો આનંદ માણો ગાઈસ. જો મિત્રો,
તો ગાઈસ, જો તા અમે બોલાવીએ છીએ પડીકાનું ખાવાનું.
જો જો ગાઈસ, વિડીયો પ્રીત ઉતાર રાહુલ. જો આમાં નાખી દેવું આખું ડીશ.
નાક નાક નાક.
પેલું પલંગ ઉખાડી ઉખાડી નાખ ને.
ના લે આ તો તું નીચે લઈ જવાનો.
અરે ઓ શેરડી ખાશે ભૂખડ.
જો મસ્ત. તો ગાઈસ જો અમે ઉત્તરાયણ છેલ્લી નાઈટ વાસી ઉત્તરાયણ. જો પાંચ પતંગો ચગા નહીં દેખાય અમે ફોનમાં એટલી બધી. અને તાપણી કઈ અમે એવું લઈ બેહી રહ્યો અને અમે ખાવાનું બનાવ્યું મિક્સ પડીકાનું, ડુંગળી ને એવું. જો અને બે પોનિયા કાજીના. તો ગાઈસ જો ફાઇનલી આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે. અને આ બાજુ જો બધા ખાવા વાળા બેહી રહ્યા. અને આ ભાઈ ફિલકીનું બધું કાઢીને બહાર આવવા માંડ્યો છે. એટલે કોઈ કાકાની ફિલકી હતી તો જો આ ડીશ ખાલી આમ જો ખાલી આ મસ્ત બન્યું.